અરબ સાગરના દરિયામાં ફરી એક નવું અને ખૂંખાર વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડાની ઝડપ અત્યારે 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડું અરબ સાગરના દરિયાના માધ્યમથી હવે ભારત દેશ તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. તે જ સમયગાળા દરમિયાન ફિલિપાઇન્સના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં એક સાથે બે બે વાવાઝોડા હાહાકાર મચાવતા જોવા મળી રહ્યા છે અને અત્યારે અરબ સાગરની અંદર સક્રિય બનેલા નવા વાવાઝોડાના કારણે બંગાળની ખાડીના વિસ્તારોથી અરબ સાગરના દરિયાની અંદર સતત હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. સાથે સાથે દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર અત્યારે કાળા વાદળોની વચ્ચે અને વીજળીના ચમકારાને કડાકા ભડાકાની સાથે વીજળીના કડાકા સાથે મેઘરાજાનું રીતસરનું તાંડવ વધતું જોવા મળી રહ્યું છે. આંધ્રપ્રદેશના વિસ્તારોથી લઈને મદુરાઈ, બેંગલુરુ, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ અને બેંગલવીના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન ફરીથી આભ ફાટતું જોવા મળવાનું છે. આ વિસ્તારોમાં વાવાઝોડાની અને સાયક્લોનિક સિસ્ટમની ભારેથી લઈને અતિ ભયંકર અસરો આજની રાત્રિ દરમિયાન જોવા મળવાની છે અને હવે આ સિસ્ટમો ધીમી ગતિએ આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવતી જોવા મળી રહી છે. આજની રાત્રિથી ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે હવે ઠંડીની અંદર ગુજરાતમાં વધારો થતો જોવા મળવાનો છે. ચારે દિશાઓમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો ગુજરાતની અંદર એકઠા થતા જોવા મળ્યા છે, જેના કારણે સિસ્ટમનો મજબૂત ઘેરાવો ગુજરાતમાં અત્યારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો કે ચારે દિશાઓમાંથી આવી રહેલા પવનોના કારણે ગુજરાતની અંદર અત્યારે એક મજબૂત શિયર ઝોનનો પટ્ટો બનતો જોવા મળી રહ્યો છે અને આ શિયર ઝોનના પટ્ટાના કારણે અત્યારે બંગાળની ખાડીના દરિયાથી લઈને મધ્ય ભારતના વિસ્તારો સુધી સિસ્ટમની અસરો વધતી જોવા મળી રહી છે અને સૌથી વધારે અત્યારે શ્રીલંકાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી મદુરાઈ, બેંગલુરુના વિસ્તારોની અંદર ભારેથી લઈને ધરખમ વરસાદ વરસતો જોવા મળ્યો છે, જેમાં પોંડુચેરી, ચેન્નઈ, તંજાવુર, કોયમ્બતુર, બેંગલુરુના વિસ્તારોની અંદર રીતસરનું આભ ફાટેલું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલી સાયક્લોનિક સિસ્ટમ દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર ત્રાટકવાની સાથે હાહાકાર દર્શાવતી જોવા મળી રહી છે અને આ વિસ્તારોની અંદર ઠંડીના પ્રમાણની અંદર પુષ્કળ વધારાની સાથે ભર શિયાળે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે અને માવઠા સ્વરૂપીય વરસાદ વરસવાના કારણે, કમોસમી વરસાદ વરસવાના કારણે આ વિસ્તારોમાં ભારે નુકસાનના સમાચાર સામે આવી રહ્યા છે. સાથે સાથે હિમાલયના વિસ્તારથી લઈને જમ્મુ કાશ્મીરના વિસ્તારોની અંદર અત્યારે હિમવર્ષા એટલે કે બરફ વર્ષા થતી જોવા મળી છે અને ઠેર ઠેર જગ્યા ઉપર અત્યારે રોડ રસ્તાની અંદર બરફ પડવાના કારણે રોડ રસ્તા અટવાયેલા જોવા મળ્યા છે અને વાહનોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી ચૂક્યો છે. દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે અને વરસાદનો નવો રાઉન્ડ હવે અરબ સાગરના દરિયાના માધ્યમથી ગુજરાત તરફ આગળ વધતો હોય તેમ ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટા પલટાની સાથે સિસ્ટમના ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારોની સુધી અત્યારે સિસ્ટમનો ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમના ઘેરાવા ગુજરાત સુધી લંબાવાના કારણે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ઠંડીનો પારો પણ ધીમી ગતિએ વધતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતની અંદર અત્યારે ઠંડીનું પ્રમાણ જો મેળવવામાં આવે તો 19 ડિગ્રીથી લઈને ગુજરાતમાં 23 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે, ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ રાજ્યની અંદર ગરમીના પ્રમાણની અંદર ઘટાડો અને ઠંડીના પ્રમાણની અંદર વધારો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયામાં બનેલી નવી સિસ્ટમના કારણે ગુજરાત નજીક અત્યારે એક હવાનું હળવું દબાણ આ વિસ્તારોમાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો કે અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં એક ખુખારથી લઈને અતિ ભયંકર વાવાઝોડું હાહાકાર મચાવતું ને ધીમી ગતિએ ભારત દેશ તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે અને આ નવા વાવાઝોડાની અસરોના કારણે અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર મેઘરાજાનો રીતસરનો કાળો કહેર વર્તાતો આ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. શિયાળાની વચ્ચે અત્યારે ભારે વરસાદ આ વિસ્તારોમાં વરસતો જોવા મળી રહ્યો છે અને ભારે વરસાદની સાથે સાથે ઠંડીના પ્રમાણની અંદર પણ પુષ્કળ વધારા બાદ હવે સિસ્ટમની દિશા ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યના વાતાવરણની અંદર મોટા પલટા સાથે ફરીથી માવઠું ગુજરાતમાં ભૂકા બોલાવતું જોવા મળવાનું છે. ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓની અંદર અત્યારે વાતાવરણની અંદર ઓચિંતાનો પલટો આવતો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર ફરીથી કાળા વાદળો છવાતા જોવા મળી રહ્યા છે. વાદળોના ઝુંડ હવે ગુજરાત તરફ ગતિ કરતા જોવા મળી રહ્યા છે. દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અરબ સાગરના દરિયામાંથી આવતો પવન પણ ગુજરાત સાથે ટકરાતો જોવા મળ્યો છે. 60થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આવતો પવન ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકવાની સાથે ગુજરાતની અંદર સતત જોર વધતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનું જોર અત્યારે ગુજરાત ઉપર વધતું હોવાના કારણે ફરીથી મેઘરાજાની નવી ઇનિંગ ગુજરાતમાં શરૂ થવાની જોવા મળી શકે છે અને આમ રાજ્યની અંદર ફરીથી મેઘરાજાએ યુટર્ન લીધો હોય તેવો માહોલ વધતો જોવા મળ્યો છે અને ઠંડીના પ્રમાણની અંદર પણ ગુજરાતમાં વધારો જોવા મળી રહ્યો છે. તો કયા કયા જિલ્લાની અંદર અત્યારે કેટલું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે, કેવી ઠંડી પડતી જોવા મળી છે અને આગામી દિવસોમાં કેવું વાતાવરણ જોવા મળશે, જેની જિલ્લાઓને લઈને વિગતસર અપડેટ મેળવીએ તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારો વધતો જોવા મળ્યો છે. પુષ્કળ ઠંડીનો માહોલ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર છવાયેલો જોવા મળ્યો છે, જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર આજની રાત્રિ દરમિયાન 22 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળશે અને ઠંડીના પ્રમાણની અંદર પુષ્કળ વધારો અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વધતો જોવા મળવાનો છે. ધોળકાની સાથે નડિયાદના પંથકોમાં, ખંભાતના વિસ્તારોની અંદર 19 ડિગ્રીથી લઈને 20 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી શકે છે. વડોદરાના જિલ્લાની અંદર 22 ડિગ્રી સેલ્સિયસ, ગોધરાની અંદર 22, લુણાવાડાની અંદર 20 ડિગ્રી સેલ્સિયસ, દાહોદ છોટાઉદેપુરના જિલ્લાની અંદર 20, બોડેલીની અંદર 21 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળશે. આમ મધ્ય ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર ઠંડીના પ્રમાણની અંદર હળવી ગતિએ વધારો થતો જોવા મળ્યો છે અને ગરમી અને બફારાના પ્રમાણની અંદર હવે લોકોને રાહત મળતી જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર આમોદ, રાજપીપળાનો વિસ્તાર, ભરૂચથી લઈને નર્મદાના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાથી લઈને તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારની સાથે આહવાનો વિસ્તારને વ્યારાના પંથકોની અંદર પણ સતત પલટાવ આવતા જોવા મળ્યા છે. આમ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં 22 ડિગ્રીથી લઈને 23 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ટેમ્પરેચરની અંદર મોટો પલટાવ આવેલો જોવા મળી રહ્યો છે. જોકે સૌરાષ્ટ્રના જિલ્લાઓની માહિતી મેળવવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર પણ દરિયાકાંઠાની અંદર અરબ સાગરના પવનો અત્યારે ટકરાતા હોવાના કારણે સતત હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે અને સિસ્ટમની હલચલના કારણે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં વીજળીના ચમકારા પણ વધતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે રાજ્યની અંદર ગુલાબી ઠંડીનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર ધીમી ગતિએ વધારો થતો જોવા મળ્યો છે. જેમાં અત્યારે કયા જિલ્લાની અંદર કેટલું ટેમ્પરેચર ચાલી રહ્યું છે, કેવી ઠંડી પડી રહી છે તેની માહિતી મેળવીએ તો દેવભૂમિ દ્વારકાની અંદર 26 ડિગ્રી, જામનગરની અંદર 21, સલાયાની અંદર 22, ભાણવડની અંદર 21, પોરબંદરની અંદર 23 ડિગ્રી સુધીની ટેમ્પરેચરની અત્યારે ઠંડી પડતી જોવા મળી રહી છે. જૂનાગઢની અંદર લીલી પરિક્રમા ચાલી રહી છે અને તે વચ્ચે અત્યારે 22 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. વેરાવળમાં 22, ઉનાની અંદર 22, મહુવાની અંદર 23, અલંગમાં 24, ભાવનગરની અંદર 24, ગોંડલના વિસ્તારની અંદર 21 ડિગ્રી, જસદણની અંદર 22, બોટાદની અંદર 22, ચોટીલાની અંદર 21, રાજકોટની અંદર 23, સુરેન્દ્રનગરના જિલ્લાથી લઈને મોરબીના વિસ્તારોની અંદર 22 ડિગ્રી સેલ્સિયસ સુધીની ઠંડી પડતી જોવા મળી રહી છે. આમ આ સંપૂર્ણ વિસ્તારોમાં હળવી હળવી ઠંડીનો માહોલ વધતો જોવા મળ્યો છે અને આગામી 3થી 4 દિવસની અંદર આ વિસ્તારોમાં 20 ડિગ્રી સેલ્સિયસથી નીચે તાપમાન જોવા મળશે અને જેના કારણે ઠંડીના પ્રમાણની અંદર સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પુષ્કળ વધારો થતો હોય તેવો માહોલ ફરીથી સૌરાષ્ટ્રમાં જોવા મળવાનો છે.
જો કચ્છના વિસ્તારોની માહિતી મેળવવામાં આવે તો કચ્છની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં ગાંધીધામ, માંડવી, નળિયાની સાથે લખપતના વિસ્તારોમાં 21 ડિગ્રી સેલ્સિયસથી લઈને 24 ડિગ્રી સેલ્સિયસ સુધીનું અત્યારે ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. જો કે રાપરના વિસ્તારથી લઈને ખાવડના વિસ્તારોમાં 22 ડિગ્રીથી 23 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળ્યું છે. આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટા સાથે હળવી ઠંડીની શરૂઆત અત્યારે કચ્છના વિસ્તારોમાં જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતના વાતાવરણની અંદર પણ એકાએક મોટો પલટો આવતો જોવા મળ્યો છે, જેમાં અત્યારે રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્માના વિસ્તારની સાથે પાલનપુર અને થરાદના વિસ્તારોમાં 19 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળ્યું છે અને પુષ્કળ ઠંડી અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં ઠંડીના પ્રમાણની અંદર સૌથી વધારે વધારો થતો જોવા મળ્યો છે. આમ અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં ફરીથી સક્રિય બનેલા નવા ખુખાર વાવાઝોડાના કારણે ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે અને જેમ જેમ આ વાવાઝોડું દરિયાના મારફતે ભારત દેશ તરફ આગળ વધતું જોવા મળશે, તેમ તેમ ગુજરાતના વાતાવરણની અંદર પલટાની સાથે આગામી દિવસોમાં પવનોની તીવ્રતા સાથે માવઠું ગુજરાતમાં ભૂક્કા બોલાવતું જોવા મળી શકે છે.